આ છે યુકે ના પ્લેસ, આ one is place for UK. મસ્ત મસ્ત વેધર છે આજે અને જોરદાર. જો ગામડા ને બકરા ચરે છે ને કેવું મસ્ત મસ્ત લાગે છે બધું. એટલે કે જો આ રીતના બધા ટાઉનમાં તો ગળદી હોય, પણ આમાં છે ને જુઓ તો બધા એકદમ ફર્સ્ટ ક્લાસ ખેતરું છે, જોરદાર. અને ઘેટા બકરા જો અહીં ચરે છે. અહીંના ગામડાના રસ્તા આવા ટૂંકા ટૂંકા જ હોય, તો આપણે ધ્યાન રાખીને હાંકવું પડે ગાડી. અને ઘેટા બકરા ચરે બેઠા શાંતિથી. આવા યુકેના village હોય, ગામડા. અને જો આ મસ્ત શાંતિ વાળું મસ્ત ગામ છે, કોઈ અટાણ માણા દેખાતું નથી. અને આજે જલારામ જયંતિ છે, તો બધા ભાઈઓને બહેનોને મારા તરફથી અને મારા પરિવાર તરફથી હેપી જલારામ જયંતિ. જલા બાપાની મહેર હંમેશા બધા ઉપર બની રહે. અને જો આ ગામડું કંઈક આવું છે મસ્ત મસ્ત, તો અહીંના ગામડા આવા હોય નાઇસ અને જોરદાર. ટૂંકા રસ્તા હોય તો ધ્યાન રાખવું પડે આખુંમાં થોડુંક, એટલે આવું કંઈક ગામ છે મસ્ત. ટાઉનમાં આવે એટલે સ્પીડ ઓછી કરી નાખવાની હોય, 30ની સ્પીડ જ રાખવાની હોય, ક્યાંક 20ની રાખવાની હોય, તો આપણે સાવચેતીથી હાંકવાની ગાડી મસ્ત મસ્ત. ને રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તો બધા મજામાં હે, ભગવાન બધાને તંદુરસ્ત રાખે. અને વિન્ટરનો સમય સ્ટાર્ટ થઈ ગયો, ઠંડી ચાલુ થઈ ગઈ યુકેમાં હવે તો. અને સમર હવે 4-5 મહિના, 6 મહિના સમર ને લાગશે, ત્યાં સુધી બધું આ રીતના
In 1 mile, at the roundabout, continue straight.
એવું જશે. Okay. જો યુકેના ગામડામાં ગાય ઊભ્યું છે, મસ્ત મસ્ત ગૌ માતા અને સરે છે. તો જો આ રીતના સાંભળવાનો અવાજ આવતો છે તમને, કેવું મસ્ત વેધર છે જો, જોરદાર. આ છે લેસ્ટરના યુકેના ગામડા. તો આવી રીતના ઢોર અહીંયા સરતા હોય. જો ઓલી વાસળી ધાવે બિચારી, મસ્ત મસ્ત. ને આ રીતના ગામડા છે કે જોરદાર. ત્યાં ગૌ માતા ઊભ્યું ને આ મેન રોડ છે. અને જા આ રીતના જબર જબર ખેતરું છે જો, આથી જ્યાં નજર પડે ત્યાં સુધી ખેતરું છે ને. અટાણે સવારનો પોર છે, મસ્ત મસ્ત.
અને આ ઢોરા દેખાય નહીં, બધા ખેતરું છે. અમુકમાં વાવે ને અમુકમાં આ રીતના ગાયું જ ચરતી હોય. જ્યાં આ ગાયું સરે ને એ રીતના ગૌ માતાઓ જો આ સરે છે, તો આ રીતના ગૌ માતાઓ સરતી હોય. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તો મજામાં હે બધાય? અને જોતા રહીજો જોરદાર મસ્ત મસ્ત. નવા હોય જરીક સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. ભાઈઓ બહેનો, આજે જલારામ જયંતિ છે, તો જલારામ જયંતિના બધાને શુભકામના અને માતાજી ભગવાન જલાબાપા બધાની રક્ષા કરે. અને આ રીતના કંઈક ખેતરું છે જોરદાર, તો જોતા રહીજો જોરદાર. અને જો આ બાઇક વાળા છે ભરેરાટી બોલાવતા, અને આ ગૌ માતા ઊભી છે. તો આવા કંઈક ગામડા હોય દેખાડતો રહે, જોતા રહીજો. તમે તમારે જલસા કરજો, મસ્ત રહેવાનું. અને તમારા ભાઈનો વ્લોગ જોતા રહીજો અને જોરદાર જમાવટ કરી જો ભેગા રહીજો, બસ સપોર્ટ કરજો. નવા હોય એને જરીક સબસ્ક્રાઈબ બટન દબાવજો, ઓલું ઘંટડીનું બેલ બટન દબાવજો, તો નોટિફિકેશન મળી જાય, તમારા વિડીયો મારા નવા આવે એ તમને આવી જાય. અને બાકી તો બસ જોજો અને ભાઈબંધ દોસ્તારમાં શેર પણ કરજો. ચાલો, જય માતાજી, જય હિન્દ, જય ભારત. જો અહીંનું ટ્રેક્ટર છે આ મસ્ત મસ્ત, અને જો આ ખેતી કરે છે ખેડ, જોરદાર છે. અને ટ્રેક્ટર જો વાં ટ્રેક્ટર આવે, ત્યાં ટ્રેક્ટર છે. અને આ રીતના ખેતી કરે આ લોકો, ઉખેડેલી ને હા બધું જોરદાર ખેતી કરે આવું હે ટ્રેક્ટર.
આ ખેડે છે જો, આ બાજુ ઘઉં ઉપાડી લીધા, ઘઉં હતા પેલા આમાં, અને આ એવું ખેડે. તો જો આ રીતના ટ્રેક્ટરીથી હાવ આની માટી બી લીલું સમ છે ખેતર, હાવ જો કાદુ ઉડે તો એ થોડાક દી થાય એટલે મસ્ત થઈ જાય. તો આવું કંઈક છે. આની ખેડ આવી છે ને આ એકલો એક માણસ આખી ખેડ આ કરે હગે. ટેકનિકલથી બધી ખેડ થાય અને ઈઝી ખેતી છે. પણ આ ફાર્મિંગનું અનુભવ હોવો જોઈએ, એનું લાયસન્સ હોવું જોઈએ, એ જ ફાર્મિંગ કરે શકે, બધાયથી ન થાય. તો જોતા રહીજો આગળ આગળ, એ તમને બધા માહિતી આપતો રહે અને ભેગા રહીજો. જય માતાજી.